જય વીર વછરાજ. તો હું આજે મા- મારા પટેલની ઘરે લગ્નમાં આવ્યો છું સુરતથી, તો એ બ્લોક બતાવવા જઈ રહ્યો છું. તો પહેલા તો અમારો ભાણો પરવીન પરવીન ચુડાસમા, પરવીનભાઈ દાનાભાઈ ચુડાસમા, આજે એમના લગ્ન છે ને આજે ગળે સ્થાપન થઈ ગયું છે. તો આ લગ્ન સત્તર તારીખના છે ને હું મારી યુટ્યુબ ચેનલમાં તમને આખા લગ્ન બતાવીશ, સત્તર તારીખ સુધીનો પ્રોગ્રામ બતાવીશ. તો પહેલા તમારા પટેલથી જ તે. આ મારા પટેલ છે, પટેલ નહીં પણ મારા માવતર જેવા મારા વડીલ છે. તો એ વડીલના હું તમને મુલાકાત કરાવું છું. આ મારા પટેલ છે, આ મારા મોટા બેન છે, આ એમથી નાની બેન છે ને મારા પટેલનો મોટો ભાણિયો એટલે અમારા લક્ષ્મણ ને એમના ઘરના. પછી આ મારો નાનો ભાણો છે, વિપુલ નામ છે. પછી તો આ બેન અમારે ભાણકી છે. જો આ મારે નાની ભાણકી છે, આ મોટી ભાણકી છે. તો આ બ્લોકમાં બધા બેના રહ્યો. આ બ્લોકની અંદર હું ટોટલના તમને મુલાકાત કરાવી મારી ફેમિલી સાથે ને મારા બેનના ફેમિલી સાથે, કુટુંબ સાથે બધા હારે વાત કરી. તો આ લગ્નની અંદર સત્તર તારીખ સુધી બધા બેના રહ્યો, હું લાઈવ તમને બતાવીશ. તો બધાને જય માતાજી, જય વછરાજ, જય મહાકાળી.